ડભોઈ શિયાળાની જમાવટ સાથે રાજ્ય ધોરીમાર્ગ વચ્ચે આવેલ થુવાવી ગામના પાટિયા પાસે ગરમાગરમ પોકથી હાટડીઓ ખુલી ગઈ છે. ગત વર્ષ પોકના ભાવ આઠસો રૂપિયાની આસપાસ હતો. આ વર્ષે હજાર રૂપિયે કિલોના ભાવે વાનીનો પોક વેચાય છે. સાથે ટમાટમ સેવ અને બે જાતની ચટણી અને લિજ્જત માણવા પોક રસિકો અવશ્ય થુવાવી આવે છે. તાજા તાજા તૈયાર થતા મધમધતા પોકની સોડમ મોંમાં પાણી લાવી દે છે. પોતે પણ સ્વાદ માણે છે અને પરિવારજનો, મિત્રો માટે પણ પેકિંગ કરાવી લઈ જાય છે. ડભોઈ વડોદરા માર્ગ વચ્ચે આવેલ થુવાવી ગામના પાટિયા પાસે શિયાળાની જમાવટ સાથે દસ જેટલા પોક સેન્ટરોની હાટડીઓ ખુલી છે. માંડવામાં પોક પાડવા માટેની ઓગની ભઠ્ઠીમાં રોકીને કપડાની ગોળ લાંબી થેલીમાં ડુંડા ભરી લાકડીથી મારીને પોક પાડવામાં આવે છે. ત્યારબાદ મહિલાઓ દ્વારા સુપડાથી સાફ કરી સ્વચ્છ બનાવી વેચવામાં આવે છે. સાથે બે જાતની ચટણી તેમજ લીંબુ મરીની સેવ સાથેનો ટેસ્ટ માણવા કાર ચાલકો, બાઇક સવાર અને લક્ઝરીઓવાળા પોતાના પરિવારજનો સાથે ગરમાગરમ પોક સેવની જયાફત ઉડાવે છે. સુરત ખાતે ખાસ પોક ફેસ્ટિવલનું આયોજન હાથ ધરવામાં આવે છે, જ્યાં શિયાળામાં ખાણીપીણીની શોખીન સુરતી લાલાઓ ભાગ લે છે અને પાકની મિજબાની માણે છે. થુવાવી ગામથી વડોદરા, નડિયાદ, ભરૂચ, સુરત, કરજણ, મુંબઈ, દિલ્હી સહિતના વિસ્તારના ગ્રાહકો પાક લઈ જાય છે. જ્યારે છેતરપિંડી કરનારાઓ પણ બાહેલી જુવારમાં રંગ એસસના આબેહૂબ નકલી પોક પણ વેચવાના ધંધા કરતા હોય છે. આધુનિક જમાનાના લોકો જુવારની રોટલો ખાવામાં રવે છે, તે આઠસો રૂપિયામાં મળતો જુવારનો પોક હોંશે હોંશે ખાય છે. ફઝલ રઝાક ખત્રી, GUJARAT ADBHUT NEWS Gujarati, Dabhoi.
Okay.
જય શ્રી કૃષ્ણ. મારું નામ ચેતના સોલંકી છે. અ, થુ ડભોઈથી ડભોઈ પહેલાં થુવાવી ગામ આવે છે, ત્યાં આગળ પોકના સ્ટોલ છે. અ, ઉબાડિયું પણ મળશે, પોકવડા પણ મળશે. આ વખતે પોક થોડો ભાવ વધારે છે, કેમ કે વરસાદના કારણે બગડી ગયો હતો માલ, તો છતાં પણ હમણાં થઈ ગયો છે થોડો રેડી. પોકની વેરાયટી તો સારી છે, પણ એ ભાવ થોડો વધારે છે. પહેલાં પાંચસોથી આઠસો હોય છે, પણ હમણાં બારસોથી બારસો તો છે જ. થોડા ટાઈમમાં ઓછો થઈ જશે અને પોક તો સારો જ હોય છે. તમે આવીને અહીંયા ટેસ્ટ કરજો, સારો હોય છે. બીજું કે અહીંયા ઉબાડિયું પણ ગરમ ગરમ હોય છે, પોકવડા પણ મળે છે અને પોક થોડોક કોસ્ટલી છે, પોક ને એવું બધું.
ગયા વર્ષ કરતા
ગયા વર્ષ કરતાં આ વખતે પો- પોકનો ભાવ વધારે છે અને માલ બહુ ઓછો છે. મળશે તો ત્રીજા મહિના સુધી તો મળશે, ઉત્તરાયણ પછી બી. હમણાં પણ આવજો, કોઈ દિવસ વિઝિટ લેજો, ટેસ્ટ કરજો.
ઘરાકી કેવી છે ગયા વર્ષ?
ઘરાકી ફૂલ છે, ઘરાકી તો હોય છે, સેટરડે સન્ડે હોય છે. આવો.
થુવાવી ગામ છે. અહીંયા પોકની નગરી આવેલી છે અમારી. આ ડભોઈ તાલુકાનું થુવાવી ગામ છે, જ્યાં પોકનું વેચાણ થાય છે ભરમાં. અમારે ત્યાં સહેલાનીઓ દર વર્ષે અગિયારમા મહિનાની પંદર તારીખથી અત્યાર સુધીમાં અ, ચાલુ થઈ ગયું હોય, પણ આજે ઘડે લેટ છે સિઝનની લીધે અને ભાવ મોંઘા છે હમણાં પોકનો. દર વર્ષે આઠસોથી પાંચસોથી આઠસોની વચ્ચે હોય છે. પંદરનો એનો ભાવ વધારે છે પોકનો. લગભગ એક હજારની, હમણાં એક હજાર રૂપિયા ભાવ છે, એની અપ થઈ શકે. જેવો જેવો માલ મળશે એવો ભાવ ઓછો થશે. પણ ગ્રાહક આવે છે, પોક ખાય છે આપણી ત્યાં. પોક પોકની વેરાયટી પણ સારી છે, ક્વોલિટી સારી છે. હમણાં આ વર્ષે કાચો માલ ઓછો આવે છે, પણ છતાંય પો- ગ્રાહક એમને પોક ખાઈને એમની મજા માણે છે. આ થુવાવી ગામ છે, એની આ ચોકડી પર આ પોક સેન્ટરો આવેલા છે. અમારે ત્યાં આવી રીતે બધા પોકનું વેચાણ થાય છે.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.